રાજ્ય સરકારના કેબિનેટ મંત્રીના શપથ લીધા બાદ જીતુભાઈ વાઘાણી પ્રથમવાર ભાવનગર પધાર્યા ત્યારે નારી ચોકડી ખાતે તેઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું.
કાકા પાછળથી
આગળ છે હું કરાય એ સલાહ આપશે મને. કેમ કાયદેસર ન કહેવાય? ખેતી તો ખેતી તો મને કેમ ભાઈ ના શીખવાડી નથી.
વીડિયો ઉભા રહેજો.
નારુભાઈ નથી. આવો માધવભાઈ, બે હું હવે મારે તો હું તો એનો ઈ જ છું, પણ બધા પછી કહે કે આ સાહેબ બદલાઈ ગયા, ધ્યાન નથી ને સામું પડખે વાળા અમે જોતા નહોતા. મિલન કઈ ગયો? આજે એનો શું કાલ ફોટા પડો તો એનો જ હશે. મેં કીધું ફોટા પડે એટલે ફરી નહીં જાવ, ટેન્શન ન લો એમ. મોટા નેતાની આ ખાસિયત છે, એનામાં કોઈ દી ફેર ન પડે. ઓય મિલન, આ બે હા, અમે ખોડિયાર મંદિર દર્શન કરી લીધા, બેઠા.
શું કે જીવરાજ દાદા, મજામાં?
એક પણ આ વીડિયો ઉતારે, આપણે ફોન લેવાના પછી ગામમાં વાતો થાય કે નેતાઓ ફોનમાં વ્યસ્ત હતા, આગેવાનો રાહ જોતા. આપણે કઈ વીડી જેવું થોડું બધું ધ્યાન રાખવું પડે.
મારે શું છે?
મારામાં હાલે બધું કામ, કોઈ બોલે નહીં. બાદશાહ વાળો વાળો હોય ને સહન કરી લે, કોઈ બોલે. કોમેન્ટ મારે તમારા મારે ફોન કરો એટલે કે ભાઈ કાઢી નાખો ભૂલ. હે ક્યાં જાડેજાની ક્યાં ગયા?
હા, અહીંયા ઉભા.
આપું હવે ઝાલા ઝાલા આવો.
ના, કે પેલા બસ બની જવા
એમાં જનરલ તો અમથા પરાણ પીતા હોય. બોલો મનુભાઈ. જય જલારામ. કલાકાર ભાવે છે આપણો. મારી વાડી અંબાળા તો મને સલાહ આપતો હતો જ નહીં, એટલે હું તો કલાકાર બહુ ઉતાર ઉતાર નો તો કઈક
મૂળ મોટી વાત એ છે.
હે હું
કાળુભાઈ મજામાં? કે ગેમબાજી મળે છે એ બહુ મોટી વાત છે.
વાણિયા વાણિયા આયર છે એ તો એવું ન કરે તો વધે નહીં કઈ, અને કઈ બધું ઓળખીતા અને અને એનું.
રાઘવ સાઈડ કાચમાં ધ્યાન રાખ.
મર્યાદાને ધ્યાનમાં રાખી તમામને વિનંતી છે, આપણે વ્યક્તિગત અભિવાદન માટે ઉપર નહીં આવીએ.
પૂજ્ય
દરેક મિત્રોને એક નમ્ર વિનંતી છે, સ્ટેજ ઉપર માત્ર સંતો સિવાય
મહામંડલેશ્વર પૂર્ણાનંદજી મહારાજ દસનામ અખાડાથી પધારેલા છે, જેમને જગતનો તાત અન્નદાતા આ પાઘડીથી જીતુભાઈનું સ્વાગત અભિવાદન કર્યું. અને પૂજ્ય સંતો ખેડૂતનું એક આનંદ સાથે ખેડૂતનું એક પોતાનું પ્રતીક ઓળખ એ ગાડુથી એ જીતુભાઈને ગાડું અર્પણ કરી અને એમનું સ્વાગત અભિવાદન. સ્વામી ઇસ્કોન મંદિર ભાવનગર પૂજ્ય જયદેવ શરણ મહારાજ કોબડી ગૌશાળાથી પધારેલા છે. પૂજ્ય ગોપાલ ચરણ મહારાજ નારીથી પધારેલા છે. પૂજ્ય માધવ ચરણદાસજી સ્વામી નારી, પૂજ્ય ઝીણારામ બાપુ સિહોર, પૂજ્ય રામકૃષ્ણ સ્વામી છોટા મોરારી બાપુ ઉપસ્થિત છે. પૂજ્ય કપિલ સ્વામી, વિષ્ણુ સ્વરૂપ સ્વામી, કીર્તન સ્વામી, ધર્માનંદ સ્વામી, હરિકૃષ્ણ સ્વામી, હરિવલ્લભ સ્વામી ધરમપુર, પૂજ્ય જયરામ બાપુ ભરતસિંહ ભાવનગર શીખ સમાજ, પૂજ્ય સંતરામ બાપુ, પૂજ્ય તપુ બાપુ, આ તમામ સંતોના આશીર્વાદ જીતુભાઈ વાઘાણી કેબિનેટ મંત્રી.
માતા કી જય, જય શ્રી રામ.
વંદે! સૌપ્રથમ સૌ કાર્યકર્તાઓ અને ભાવેણાવાસીઓને દિવાળીના પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. ધારાસભ્ય શ્રી સેજલબેન ગૌતમભાઈ, પૂર્વ અધ્યક્ષશ્રીઓ, નગરસેવકશ્રીઓ, વોર્ડ પ્રમુખ, મહામંત્રીશ્રીઓ તેમજ ભાવનગરના તમામ ઉદ્યોગપતિઓ, શુભેચ્છકો, મિત્રો, તમામ આ કાર્યક્રમ સ્વાગત કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા. અહીંથી આપણે સ્વાગત રેલી સ્વરૂપે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય સુધી જવાનું છે. આજે રજાનો દિવસ છે. રજાનો દિવસ સારામાં સારો આપણો અહીંથી શરૂઆત થઈ છે, ત્યારે આપણે બધા અહીંથી સ્વાગત રેલી સ્વરૂપે.
માત કી. અને અહીંયા સંતો બેઠા છે અને ભાવેણાની પવિત્ર કૃષ્ણકુમારસિંહજીની આ ધરતી છે, જેમણે પહેલું રજવાડું એ મા ભારતીના ચરણોમાં ધર્યું હતું અને એની આપણે સૌ રહીએ છીએ. ત્યારે અહીંયા સંતો મહંતો ઉપસ્થિત છે, ત્યારે સનાતન ધર્મની જય ન હોય તો તો આપણી ભાવનગરની ભૂમિકા લાગે. બોલો સનાતન ધર્મ કી. એ ધરતી ઉપર હું આ કામ કરીને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ઉતારીને બતાવીશ એવી વાત કરું છું. આપણે જાણીએ છીએ પ્રાકૃતિક ખેતીનું મહત્વ જાણીએ છીએ. આપણી અંદર જમીનમાં પેટમાં જે ઝેર જઈ રહ્યું છે, હું સમજીને કૃષિ મંત્રી તરીકે વાત કરું છું અને પહેલી વખત ભાવનગરની ધરતીમાં વાત કરું છું. પત્રકારોએ ઘણી વખત મને ગાંધીનગર, અમદાવાદ પૂછ્યું, પણ મેં કીધું હું સમયે કહીશ. પણ મારી આ ગોહિલવાડની કૃષ્ણકુમારસિંહજીની જે ભૂમિ છે, નાના સુરખા ગામ, એ અઢારસો પાદરમાં એક પાદર હતું, એનો હું આ પનોતો પુત્ર છું. એટલે કહું છું કે જે ડુપ્લિકેટ ખાતર બિયારણ કરીને ખેડૂતોને પરેશાન કરતા હોય, હેરાન કરતા હોય, જે ઝેર આપતા હોય, પ્રતિબંધિત દવાઓનું વેચાણ થતું હોય, એ સામાન્ય માણસ છે એમનું જીવન અનેક રોગોનો ભોગ બનતું હોય, મોતને ભેટતા હોય. માનનીય નરેન્દ્રભાઈએ આ વિષય એમના નેતૃત્વમાં લીધો છે પ્રાકૃતિક ખેતીનો. માનનીય રાજ્યપાલશ્રીને હું મળ્યો છું, મુખ્યમંત્રીશ્રીને મળ્યો છું, મને કીધું છે કડકમાં કડક તમે એક્શનો લેજો. હું આ ધંધા કરવા વાળાને કહું છું, ધંધો કરવાનો વાંધો નથી, પણ આ પ્રકારના ધંધા કરશો તો તમે તૈયારી રાખજો કાયદાની ઝપટમાં આવવા માટે. એ હું અહીંથી ભાવનગરની ભૂમિ ઉપરથી મારા ખેડૂતો, ખેત મજૂરો, સાડા સાત કરોડની જનતા હવે ત્યાં સુધી પહોંચી છે, ત્યારે ગુજરાતના લોકોમાં એ દૂધ હોય, ખેતીનું અનાજ હોય, ફળ ફળાદી હોય, એ એ પ્રકારે તમારા સૌના ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં સહકારથી કરીશું. કારણ કે મારે કોઈને કાંઈ લેવા દેવા છે નહીં. હું લોકો માટે આવ્યો છું, લોકો માટે જન્મ્યો છું, એના માટે નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈએ કામ આપ્યું છે. એટલા માટે કહું છું, ચેતી જજો. આ લોકોને જરા પણ નુકસાન થશે તો તમારે એની સજા ભોગવવી પડશે. ભારત માતા કી જય. આની જગ્યા, આ બધી જ જગ્યાઓ આપણા બધા જ સંતો એ એવી જગ્યાઓ પર બિરાજે છે કે સમગ્ર સમાજ ઉપર એમનો પ્રભાવ છે. એવા પરમ પૂજ્ય જીરારામ બાપુ, મારા પરમ આદરણીય અને સૌથી મોટી આપણી શૈક્ષણિક સંસ્થા ગુરુકુળના સંસ્થાપક પરમ પૂજ્ય કેપી સ્વામી, ઠેઠ વલસાડથી પધારેલા પરમ પૂજ્ય કપિલ સ્વામી, વિષ્ણુ સ્વામી, ધર્મનય સ્વામી, હરિકૃષ્ણ સ્વામી, હરિવલ્લભ સ્વામી, વેણુગાયક સ્વામીજી અને આપણા કથાકાર પૂજ્ય છોટે મોરારી બાપુ, રામકૃષ્ણ શાસ્ત્રીજી કુંડેલીવાળા, આપણી કૌ કોબડી કામધેનુ ગૌશાળા જે ગાયો, આ બધા જ સંતો અલગ અલગ પ્રકારે એવી સેવા કરે છે કે આપણે એના રસ્તે કાંઈક હાલીએ તોય આપણું જીવન તરી જાય. એવા પરમ પૂજ્ય જયદેવચરણ બાપુ, રામચંદ્રદાસજી મહારાજ, તપસ્વી બાપુના વાડીના આપણા મહંતશ્રી અને સદૈવ આ બધા જ સંતો, સંદાસ બાપુ, તપુ બાપુ, ધર્મનય સ્વામી, ભરતસિંહ અને કોઈનો નામ ઉલ્લેખ ન થયો હોય તો ખૂબ જ વિનમ્રતાપૂર્વક હું સૌ સંતોના ચરણોમાં વંદન કરું છું. કોઈ નહીં આવી શક્યા હોય, કેવડાવ્યું હશે, એવા સૌ સંતોના ચરણોમાં પણ મારા વંદન કરું છું અને માફી પણ માગું છું. દિવાળીનું પર્વ સૌથી મોટી આપણું પર્વ છે આપણા શાસ્ત્રનું, અને એવા વખતે અમારે આપને તડકામાં રાખવા પડે એટલા માટે અમે માફી માગીએ છીએ. મારા ધ્યાનમાં એ કદાચ નહોતું, નહીંતર હું થોડોક છાંયડો રહેવું કરે, પણ અમારા છાંયડા કરતા તમારી ઉપર તો ભગવાનના છાંયડા છે. એ કાયમ બની રહે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું છું. અમારા ભાવનગર શહેર ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ ભાઈ શ્રી કુમારભાઈ શાહ, જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી દિગુભા ચંદ્રશેખરભાઈ, માનનીય મેયર શ્રી ભરતભાઈ, કોઈનો નામ ઉલ્લેખ ન થાય તો માફ કરજો. સૌ પાર્ટીના પદાધિકારીશ્રીઓ, સૌ વિવિધ નાગરિક સમિતિ દ્વારા રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકારમાં પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા, જેમણે દેશની એક અલગ છાપ અને છબી ઊભી કરી છે, આપણે સૌને ગૌરવ થાય એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય નડ્ડાજી, આપણા જેવા પોતિકા અને દેશના ગૃહમંત્રી આપણું ગૌરવ એવા માનનીય અમિતભાઈ શાહ, પ્રદેશ ભારતીય મત્સ્ય ઉદ્યોગ એટલે કૃષિને ખેડૂત કલ્યાણ એ ખાતાની જવાબદારી આપી શપથ લીધા. હું આભાર માનું છું આ તમામ નેતાઓનો, માનનીય નરેન્દ્રભાઈ, માનનીય નડ્ડાજી, માનનીય અમિતભાઈ, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી, માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા, માનનીય અમિતભાઈ શાહ અને તમામ નેતૃત્વનો કે એમણે મારા ઉપર ભરોસો મૂક્યો. પણ આ ભરોસો એ મારા ભાવનગર પશ્ચિમ મત વિસ્તારના જેમણે મત આપીને મને ચૂંટીને મોકલ્યો, સમગ્ર ભાવનગર શહેર, સમગ્ર જિલ્લો અને ગુજરાતમાં અનેક નાની મોટી જવાબદારીઓ એ મારી માતા જેના કુખેથી હું જન્મ્યો છું એ મારી માતુશ્રી મંજુલાબેન, મારી માતા ભારત માતા અને ત્રીજી મારી માતા જેમણે મને મોટો કર્યો એ મારી ભારતીય જનતા પાર્ટી, જેમણે અનેક જવાબદારીઓ આપ સૌનો પ્રેમને સહકારના કારણે મને મળતો રહ્યો છે. પણ આ જવાબદારી મળ્યા પછી દિવાળીના પર્વની અંદર ભાવનગરમાં આવવાનું થયું. મને આનંદ છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી સંતોને આપ સૌના ધ્યાનમાં મૂકવા માંગુ છું. રાજ્યમાં વરસાદ આવ્યો, થરાદ અને વાવ જિલ્લો નવો બન્યો, બનાસકાંઠા, પાટણ, જુનાગઢ આવા આઠ દસ જિલ્લાની અંદર પચાસ સિત્તેર વર્ષમાં વરસાદ ન આવ્યો હોય એવો એક ધારો એક સમયે ખાબકી ગયો. એનું પેકેજ જાહેર કરવાનું હતું. કુદરત લૂંટી લેતું હોય છે ત્યારે એને આપણે ક્યારેય કોઈ મદદ ન કરી શકીએ. માનવી એની પાસે કાયર છે, આ સંતો આપણને કાયમ શીખવાડે છે. પણ સરકાર તરીકે શું એને ઊભો ટેકો કરવામાં મદદરૂપ થઈ શકાય એના માટે આખો દિવસ મિટિંગો વિવિધ વિભાગોમાં કરી. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સંવેદનાને હું જાહેરમાં આપ સૌની વચ્ચે વહેંચતા આનંદ અનુભવું છું. બે વાર મને ટાઈમ આપીને બોલાવ્યો, બે વાગે, નકર દિવાળીના દિવસો હોય, રજા હોય, એ પછી સાંજે પાછા તમામ સીએસ, એસીએસ, અમારા સેક્રેટરી માનની શંકરભાઈ ચૌધરી, માનની અમારા અધ્યક્ષશ્રી, આ બધાની સાથે ચર્ચા કરીને એમણે કહ્યું કે તાત્કાલિક સર્કલ પૂરું કરીને વધારેમાં વધારે જે સહાય કરી શકાય, મદદ કરી શકાય અને ભવિષ્યમાં પાણી આવે તો ખેતરમાં ન ભરાય એના માટે જેટલા કરોડ રૂપિયા જોતા હોય એટલા હું આપીશ. અને એના માટે રાત સુધી મિટિંગો ચાલુ. મુખ્યમંત્રી આ પ્રકારની સંવેદનાથી હું એટલે વાત કરું છું કે મને આ વિભાગ સોંપ્યો છે. આખું સર્કલ સહીઓ પૂરી કરીને એ કદાચ સાંજ સુધીમાં મને આપશે, એટલે એ પણ જાહેરાત એ દિવાળીના પર્વમાં એ ખેડૂતો માટે થવાની છે. માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર સમગ્ર દેશ મારે મન ખેડૂતને ખેત મજૂરો સહકાર, સહકારથી સમૃદ્ધિ, ઝીરો બજેટ ખેતી, ગૌ આધારિત ખેતી માનનીય મહામહિમ રાજ્યપાલ શ્રી ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈનો મિશન છે. અને એટલા માટે જ કદાચ અહીંયા ગાડું છે, એટલા માટે જ કદાચ અહીંયા ગાય માતા છે, અને કદાચ એટલા માટે જ અહીંયા સંતો છે અને તમે સૌ ભાઈ સોલા છો. કેવી રીતે ખેડૂતોની આવક બમણી કરી શકાય હું દાવા સાથે કહું છું, કોઈને રિસર્ચ કરવો હોય તો કરી લે. માનનીય નરેન્દ્રભાઈ મોદી આ રાજ્યમાં અને દેશમાં વડાપ્રધાન થયા, રાજ્યના મુખ્યમંત્રી થયા, એના એનાલિસિસને ડેટા કાઢે તો ખેડૂતના જીવનમાં બદહાલી લાવવાની શરૂઆત કરી દીધી છે. આવનારા સમયમાં પણ જે કરવું ઘટે સકારાત્મકતા રીતે, નકારાત્મકતા એ ખૂબ આવી થતી હોય છે ત્યારે સકારાત્મક ને પોઝિટિવનેસથી આ વ્યવસ્થામાં જોડાયેલા લોકો અલગ અલગ પચીસ ટકાથી પણ વધારે લોકો પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે અમારા ખાતામાં જોડાયેલા છે. હું મા ખોડિયારના, મા ચેર જોગણીના સંતોના, આપ સૌના મારી માતુશ્રીના આશીર્વાદ માગું છું કે ક્યારે એનું કામ કરતા હું વિચલિત ન થાવ ને એવા મને આશીર્વાદ આપજો. પ્રામાણિકતાથી, નિષ્ઠાથી મારી અંદર એ ભાવ કાયમ બની રહે. કલ્યાણકારી નીતિઓ માનની મોદી સાહેબની, ભૂપેન્દ્રભાઈની, એ જનતા જનાર્દન સુધી કેવી રીતે ઉતરે એના માટે આપ સૌના આશીર્વાદ એ મારું બળ છે. ત્યારે સમગ્ર ભાવેણાની જનતાને માની પ્રમુખ સાહેબે વાત કરી કે હવે એમનેમ આવી જઈએ ભાવનગરે મારું લગભગ લગભગ દસ વીસ વાર પાંચ પાંચ કલાક ઉતરવું નહીં ને સાત આઠ કલાક એવા સ્વાગતો કર્યા છે. આવું પ્રેમ એ કદાચ એકસો બ્યાસીમાં ઓછા ધારાસભ્ય મળતો હશે. અને મને આનંદ છે, અહીંયા સંતો હાજર છે, અહીંયા પત્રકાર મિત્રો છે, હજારો લોકોના નામ પાંત્રીસ વર્ષની મારી જાહેર જીવનની કિર્દી કારકિર્દીમાં ભાવનગર રાજ્યને દેશના હજારોથી વધારે નામ એ મને આવડે છે, હું જોઈએ ઓળખું છું. આવી સંવેદના એક નેતૃત્વ તરીકે શું થઈ શકે? કાલ ઘણા બધા મને પરમદી ફોટો પાડતા હતા અને માને નડ્ડાજી બોલાવ્યો. મારે ત્યાં એને જવાનું હતું ચંદ્રશેખરભાઈ દિલ્હી, એટલે મને કે ત્રણ વાગે તમે આવજો. એક બાજુ આપણા કાર્યકર્તા ફોટો પડાવ્યો, ભૂપેન્દ્રભાઈ બધા, કમલેશભાઈ બધા હતા, નિલેશભાઈ. મેં કીધું હું કાલે ઈનો હતો, ન આપ જવાબદારી પહેલા હતી નહોતી, આજે ઈનો છું, કાલે પાછો મળીશને ફોટો પડાવશો તો જીતુ વાઘાણી તો ઈનો જ છે. પદ પૈસાને પ્રતિષ્ઠાથી કોઈ દી કોઈ માણસની ઓળખાણ હોતી નથી. એ ક્ષણિક હોય છે, એ ઓગળી જાય છે. અને મને જે સંસ્કારો મારી ભારતીય જનતા પાર્ટીએ મારા મા બાપના અને સંતોના સાનિધ્યમાં આ લોકોએ મને ખૂબ પ્રેમ કર્યો છે, નાનપણથી મોટો થતા જોયો છે. એ જે મને મળ્યું છે વારસામાં, એટલે કહું છું કે માણસ એ વ્યક્તિ એનો રહેતો હોય છે, પદ બદલાતું હોય છે, પણ પદ મળે ત્યારે સમાજ કલ્યાણ માટે શું કરી શક્યા એ કોઈ જોવે કે ન જોવે. પણ સેજલબેન અહીંયા અમારા ધારાસભ્ય હાજર છે, આમાં આપણો આત્મા જોઈ લે ને એથી મોટો પરમાત્મા ક્યાંય છે જ નહીં. એટલે આત્મા આત્માને શાંતિ સુખાય માટેની સેવા કરી શકું એવા રૂડા આશીર્વાદ આ ભાવનગરની ધીંગી ધરા છે ત્યારે એમના માગીને, આપ સૌના માગીને આપ સૌનો પણ ઋણ સ્વીકાર કરું છું. દિવાળીમાં ગમે એને ના પાડી દઈ, હવે આ દિવાળી છે, હવે અમારા આનંદ ઘરારે કરવા આવો, પણ પાર્ટી કે આપણા પ્રમુખ શ્રીને અમે કહીએ કે આવે છે અને ઘરમાં છોકરાને, કુટુંબને, ઘરવાળાને, કોઈ ભાઈઓ છે એ બહેનોને, હગાને બધા ઘરે આવ્યા હોય, એને મૂકીને આવ્યા છો ને, આ મારા માટે ઋણ છે.
હું મા ભગવતીને પ્રાર્થના કરું છું, કોઈને કોઈ અલગ અલગ ચશ્માથી અલગ અલગ આંખોથી જોવું હોય તો ભલે જોવે, એમને ભગવાન વધારે શક્તિ આપે, પણ હું પ્રાર્થના કરું છું કે મને ઋણ ચૂકવવાનો મોકો મળે ત્યારે હું ક્યારેય પાછો ન પડું, હનુમાન કૂદકો મારીને આપની બાજુમાં બેસી શકું એવી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને દેશનું આપણું લાડેલું નેતૃત્વ જેમણે નિશ્ચય કર્યો છે સશક્ત સમૃદ્ધ ભારત અને આપણા ધર્મને સાથે રાખીને આપણું ભારત એ વિશ્વગુરુના સ્થાને બેસે, એમાં ક્યાંય કચાશ છોડી નહીં, છોડીશ નહીં, છોડી પણ નથી, છોડશું પણ નહીં. જેને જે નાની મોટી નકારાત્મકતા ફેલાય હોય એ ફેલાવે, કર્યું છે, કરી રહ્યા છીએ, બાકી રહી ગયું છે એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકારો માનનીય નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં સૌને દેખાય રીતે કરીશું. પુનઃ એકવાર આપ સૌનો હું ઋણ સ્વીકાર કરું છું, આભાર માનું છું. અને મારા મનમાં દરેક વખતે રેલી, દરેક વખતે સ્વાગત એ વિશિષ્ટ હોય છે. મારી પાર્ટીનો, મારા આગેવાનોનો વિશેષ આભાર માનું છું કે મને વારંવાર જવાબદારીઓ આપીને મને પાકો ઘડો જેમ આપણે ઓલો કરવાનો હોય ને, આપણે માટીનો માટલું એમ જે આમ ટીપી ટીપી અને જે તૈયાર કરવાનું હોય એમ મને એવું લાગે છે કે મારી પાર્ટી બાપુ એવું નક્કી કર્યું કે ટીપી ટીપીને તૈયાર કરી, એટલે અનેક વાર અનેક જવાબદારીઓ આપી છે. હું એવું માનું છું કે ટીપાવાનું ક્યારેય પૂરું થતું નથી, દરેક સમયે શીખવાનું હોય છે, દરેક સમયે સમજવાનું હોય છે, દરેક સમયે વિદ્યાર્થી રહેવાનું હોય છે. આપણને એવી હવા ભરાય છે કે હું કંઈક થઈ ગયો અને મને આવડે છે, તો ત્યાંથી આપણી પનોતી શરૂ થાય. હું ભગવાન સૂર્યનારાયણની સાક્ષીએ પ્રાર્થના કરું છું કે ક્યારે આપણામાં એવું ના આવે, કાંઈક ને કાંઈક શીખતા રહીએ સમાજની સમૃદ્ધિ માટે, ગામડાની સમૃદ્ધિ માટે, ખેડૂતની સમૃદ્ધિ માટે, પશુપાલકોની સમૃદ્ધિ માટે અને દરિયામાં મહેનત કરીને મત્સ્ય ઉદ્યોગની પ્રવૃત્તિ કરીને પોતાની રોજીરોટી કમાવતા હોય એવા લોકો માટે કંઈક કરી શકું, એમના માટે ભગવાનના આપ સૌના મને આશીર્વાદ મળે. આપ સૌનો આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય ભાવેણા. બોલ ગૌ માતા કી, સનાતન ધર્મ કી, અપને અપને કુલદેવી માત કી, અપને અપને માત પિતા કી જય. જય શ્રી રામ. ભગવાનને મેં કીધું ને એટલે મને હુજાડ્યું, મીડિયા વાળા આ બાજુ આવી જાઓ, તમે કંઈક હલાવી શકો એવું દેતો જાઓ.
ભારત માતા કી, સનાતન ધર્મ કી. આજના આ સન્માન સમારોહની અંદર ઉપસ્થિત સન્માનનીય સંતો,
મંચ બિરાજમાન વિવિધ સંસ્થાના આગેવાનો, શહેર ભાજપાના અધ્યક્ષ મારા પ્રણવ સહી મિત્ર કુમારભાઈ, મેયર શ્રી ભરતભાઈ, આજે ભાવનગરની ધરતી ઉપર આપણા સૌના લોકલાડીલા અને ખેડૂત પુત્ર, ભાવનગરના પનોતા પુત્ર, આપણા સૌના માર્ગદર્શક, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, જ્યારે કૃષિ મંત્રી બની અને ભાવનગરની ધરતી ઉપર પધારી રહ્યા હોય અને આ જગની માનવ મેદની વચ્ચે આપ સૌ ઉપસ્થિત છો, જીતુભાઈના સ્વાગત માટે નાગરિક સમિતિના આમંત્રણને માન આપી અને ઉપસ્થિત પુનઃ મંચસ્થ બિરાજમાન સન્માનીય સંતો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ભાવનગર જિલ્લાની શહેરની વિવિધ સંસ્થાઓના આગેવાનોનો અહીં બિરાજમાન થયા છે. નાગરિક સમિતિના આમંત્રણને માન આપી અહીંયા ઉપસ્થિત રહ્યા રહો ત્યારે આપ સૌનો હૃદયપૂર્વકનો આભાર.
નગરજનોનો અદમ્ય ઉત્સાહ, આનંદ, માન્ય જીતુભાઈ પ્રત્યેની એમની લાગણી અને સંવેદના આજે એક અનોખા રેકોર્ડનું સર્જન કરવા તરફ જઈ રહી છે. આ ક્ષણ આજે સમગ્ર ગુજરાતની અંદર સૌને પોતપોતાના વાહન સાથે બાઇક રેલી અને કાર રેલીમાં જોડાવા માટે વિનંતી.